દુનિયાભરમાં જાણીતા મિલ્ખાસિંહને થોડા સમય અગાઉ ભારતીયોએ રૂપેરી પડદે તેમના જીવનને લઈને ફિલ્મથી જાણ્યા. જો કે Mehsana માં ભાનુ ભરવાડ એક એવા પોલીસ કર્મચારી છે જેઓ દોડમાં મળેલી સફળતાના કારણે Mehsana ના મિલ્ખાસિંહ તરીકે ઓળખાય છે. તેઓ આગામી દિવસોમાં ઓસ્ટ્રેલિયા જઈને દોડની સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરવાના છે. તે માટે તેઓ ઓસ્ટ્રેલિયા માટે રવાના થાય તે દિવસ સુધી Mehsana ના પોલીસ ગ્રાઉન્ડમાં પરસેવો પાડતા જોવા મળ્યા.
Mehsana માં મિલ્ખાસિંહ તરીકે જાણીતા થયેલા ભાનુ ભરવાડની વર્લ્ડ એથ્લેટ સ્પર્ધામાં પસંદગી થઈ છે અને તેઓ ઓસ્ટ્રેલિયા જવા રવાના થાય તે દિવસ સુધી પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં મેદાનમાં પરસેવો પાડતા જોવા મળ્યા. મિલ્ખાસિંહને આદર્શ માનતા ભાનુ ભરવાડ Mehsana પોલીસમાં છે. સને 1999થી Mehsana પોલીસમાં 400 મીટર, 800 મીટર સહિત હાફ મેરેથોનમાં પણ તે હંમેશા પ્રથમ આવ્યા છે. આ 10 ગોલ્ડ મેડલ સહિત 50 ટ્રોફી મેળવીને તેઓ Mehsana ના મિલ્ખાસિંહની ઉપાધિ મેળવી ચૂક્યા છે.
ચોથા મહિનામાં સિંગાપુર ખાતે એશિયન ગેમ રમાઈ ગઈ, એની અંદર હું 800 મીટરમાં ફાઇનલમાં પહોંચ્યો હતો અને 400 મીટરમાં સેમિફાઇનલમાં પહોંચ્યો હતો. એ બેસ્ટ પરફોર્મન્સને કારણે મારો વર્લ્ડ લેવલની જે ટુર્નામેન્ટ થવાની છે ઓસ્ટ્રેલિયા ખાતે, એમાં મારું સિલેક્શન થયું છે 400 મીટર અને 800 મીટરમાં.
ભાનુ ભરવાડ બોમ્બ સ્ક્વોડ અને એસઓજીમાં ફરજ બજાવી ચૂક્યા છે અને પોતાને મળતા સમય દરમિયાન તેઓ નિયમિત દોડની પ્રેક્ટિસ કરે છે. હવે તેમને ઓસ્ટ્રેલિયામાં આયોજિત વર્લ્ડ એથ્લેટિક્સ સ્પર્ધામાં ભાગ લેવાનો મોકો મળ્યો છે. મિલ્ખાસિંહે 400 મીટર દોડ 46 સેકન્ડમાં આર્મીમાં રહીને પૂરી કરી હતી, ત્યારે પોતાના ગુરુનો રેકોર્ડ તોડવા ભાનુ ભરવાડ નોકરીના ફાજલ સમયમાં સતત દોડની પ્રેક્ટિસ કરતા નજરે પડ્યા.
અત્યાર સુધીમાં હું બે ઇન્ટરનેશનલ રમી આવ્યો છું અને મને જ્યારે ટાઈમ મળે છે નોકરીમાંથી, એ વખતે હું પ્રેક્ટિસ કરું છું. હાલ હું Mehsana એસઓજીમાં ફરજ બજાવું છું. આ પહેલાં હું બીડીએસમાં ફરજ બજાવતો હતો, ક્યુઆરટીમાં, એલસીબી, આરઆરસીએલ હેડક્વાર્ટર, આવી જગ્યા પર ફરજ બજાવી છે.
ભાનુ ભરવાડે પ્રથમ દોડ લગાવી ત્યારે મિલ્ખાસિંહની જેમ તેમના પગમાં પણ બૂટ ન હતા. જો કે મિલ્ખાસિંહ માટે તો આર્મીનો એક વ્યક્તિ કોચ માટે અને ભારત સરકાર મદદે હતી, પરંતુ ભાનુ ભરવાડને તો કોઈ મદદ મળી ન હોવાનું ચર્ચાય છે. ત્યારે ભાનુ ભરવાડને કોણ મદદે આવે છે તે જોવું રહ્યું. સંકેત સિડાના, GSTV, Mehsana.